શીખ્યા વગર જે આવડી જાય તે માતૃભાષા. ભારત વિવિધતા અને સંસ્કૃતિનો દેશ છે. અહીં દરેક પ્રદેશ અને રાજ્યમાં અલગ અલગ ભાષાઓ અને બોલીઓ બોલાય છે. ઘણી ભાષાઓ હવે લુપ્ત થઈ રહી છે અને એનું કારણ અંગ્રેજીના મહત્વનો પ્રચાર હોઈ શકે. આજે વિશ્વમાં માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસ માતૃભાષાઓ પ્રત્યે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે ખાસ કરીને ઉજવવામાં આવે છે. 21 ફેબ્રુઆરી 1952ના રોજ ઢાકા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને કેટલાક સામાજિક કાર્યકરોએ પોતાની માતૃભાષાના અસ્તિત્વને જાળવી રાખવા માટે એક વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું હતું. આ વિરોધ ખૂબ જ ટૂંક જ સમયમાં હત્યાકાંડમાં ફેરવાઈ ગયો, જ્યારે તત્કાલીન પાકિસ્તાન સરકારના પોલીસે વિરોધીઓ પર ગોળીબાર કર્યો. આ ઘટનામાં 16 લોકોએ જીવ ગુમાવ્યા. 1999માં યુનેસ્કોએ આ મુખ્ય ભાષા ચળવળમાં શહીદ થયેલા લોકોની યાદમાં પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણીની જાહેરાત કરી હતી.